દોસ્તો, આમ જોવા જાઓ તો જે કમરના મણકામાં કે કમરમાં જે દુખાવો થતો હોય છે તેમાંના 90થી 95% દર્દીઓને ફક્ત સ્નાયુનો દુખાવો હોય છે અથવા થોડો ઘણો ઘસારો હોય તો તેના કારણે દુખાવો થતો હોય છે. પરંતુ એવા કેટલાક લક્ષણો હોય છે, તેમાં પણ આ વિડીયોમાં હું આપને 3 એવા ખાસ લક્ષણો બતાડીશ કે એ જો તમારે હોય તો તેમાં તમારે ડેફિનેટલી ચેતી જવું જોઈએ, તમારા સ્પાઇન સર્જનને તમારે અર્જન્ટલી મળવું જોઈએ. નમસ્કાર દોસ્તો, કમરના મણકામાં જ્યારે પણ દુખાવો થતો હોય તો તેમાંના 3 મહત્ત્વના લક્ષણો. સૌથી પહેલાં તો જ્યારે પણ કોઈ દર્દીને કમરમાં દુખાવો થતો હોય તેની સાથે સાથે આખા પગમાં દુખાવો જતો હોય, જે સાયટિકા જેને કહેવાય છે, અને સાથે જણજણાટી થતી હોય, ખાલી ચડી જતી હોય કે પછી તેની સાથે સાથે પગના અંગૂઠામાં કે પંજામાં નબળાઈ આવેલી હોય, જેમ કે દર્દીને એવું લાગે કે ચપ્પલ પહેરવામાં તકલીફ પડી રહી છે, પગનો અંગૂઠો અંદર નથી જઈ રહ્યો, પગનો અંગૂઠો ઊંચો નથી થઈ રહ્યો, ચાલતી વખતે એવું લાગે છે કે પગ એકદમ જમીનને ઘસડાઈને ચાલે છે અને તકલીફ પડી રહી છે, તો આ કન્ડિશનને અમારી લેંગ્વેજમાં ન્યુરો ડેફિસિટ કહેવાય છે. અને આ ન્યુરો ડેફિસિટ કે જે ચેતાતંતુઓની વીકનેસ તમને છે, ડેમેજ થવા માંડ્યા છે, તેના માટે તમારે તમારા સ્પાઇન સર્જનને ઇમિડિયેટલી મળવું જોઈએ. બીજું લક્ષણ કે જો કમરનો દુખાવો અને સાથે સાથે સાયટિકા જેવા લક્ષણો હોય, પરંતુ તેની સાથે સાથે સંડાસ પેશાબની તકલીફ થતી હોય, મતલબ કે સંડાસ જવામાં તમને તકલીફ પડતી હોય, સંડાસ જાતે થઈ જતું હોય કે પછી પેશાબ જાતે થઈ જતું હોય અથવા પેશાબ તમારાથી થતો ન હોય અને એટલું બધું પેશાબ ભરાઈ જાય કે તેની પછી ધીરે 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 તે ડ્રીબલ કરવા માંડે, તમારા કપડાં ખરાબ થઈ જતા હોય કે પછી સંડાસ પેશાબની જગ્યાની આજુબાજુમાં તમને સેન્સેશન ન હોય કે તમને ખબર ન પડતી હોય તમે ક્યાંક ટચ કરતા હો તો તે કન્ડિશનને અમારી લેંગ્વેજમાં કોડા ઇક્વાઇના સિન્ડ્રોમ કહેવાય છે. તે પણ એક મેડિકલ ઇમરજન્સી છે. તમારે ઇમિડિયેટલી એક્સરે, એમઆરઆઈની જરૂરત પડી શકે અને ઓપરેશનની જરૂરત પણ પડી શકે છે. ત્રીજી વસ્તુ કે તમને કમરનો કે પીઠનો દુખાવો છે, તેની સાથે સાથે તમને સાંજ પડતા તાવ આવી જાય છે અથવા પછી તમારી ભૂખ ઓછી થઈ ગયેલી છે, તમારું વજન ઓછું થવા માંડ્યું છે, તે કઈ રીતે ખ્યાલ આવે કે તમારા કપડાં ઢીલા પડવા માંડ્યા છે, તો આ બે કન્ડિશનમાં હોઈ શકે છે. એક તો તમને કદાચ ઇન્ફેક્શન હોઈ શકે છે મણકામાં અથવા તો ક્યારેક કેન્સર પણ હોઈ શકે છે. તેના આ કોમન લક્ષણો છે કે ભૂખ ન લાગવી અને વજન ઓછું થઈ જવું. તો આ કન્ડિશનમાં પણ તમારે તમારા સ્પાઇન સર્જનને ઇમિડિયેટલી મળવું જોઈએ. આ 3 સૌથી મહત્ત્વના લક્ષણો છે જે ખૂબ જ જરૂરી છે તમારે ધ્યાનમાં રાખવા, અને તે તમને હોય તો તમારે જરા પણ ડિલે ન કરવું જોઈએ, તેની સારવાર ઇમિડિયેટલી કરાવવી જરૂરી છે. ધન્યવાદ.